દાંતા તાલુકાના ધાબાવાડી ગામની એક સગીર વયની યુવતી સાથે શારીરિક અડપલા કરવા અને બળાત્કારની કોશિશ કરવા બદલ ambaji police stationમાં પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. બનાવની વિગતે વાત કરીએ તો ambajiથી સાત કિલોમીટર દૂર આવેલા ધાબાવાડી ગામની એક યુવતી ambaji તરફ આવવા માટે pickup stationએ ઊભી હતી, ત્યારે એક ઇકો કાર ચાલકે કાર રોકવી અને સગીર વયની યુવતીને પોતાની કારમાં બેસાડી કાર હંકાલી હતી. ત્યારબાદ તેવા કાર ચાલકની દાનતમાં ખોટ આવતા કાર ચાલકે કારમાં બેસેલી સગીર વયની યુવતી સાથે શારીરિક અડપલા કરી તેના ઉપર બળાત્કાર કરવાની કોશિશ કરી હતી, પણ તેવામાં સગીર યુવતીએ બૂમાબૂમ કરતા આસપાસના લોકોએ તેને બચાવી લીધી હતી અને સગીર વયની આ યુવતી પીંખાતા બચી જવા પામી હતી. જે બાબતે સગીરના પિતાએ ambaji policestation ફરિયાદ આપતા ambaji પોલીસે વિવિધ કલમો સાથે પોક્સો એક્ટ હેઠળનો ગુનો નોંધી આ કામના આરોપી કાર ચાલકને ઝડપી પાડ્યો હતો અને પોલીસે આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે ambaji police stationના ગુના નંબર ચારસો તેતાલીસ બે હજાર ચોવીસ, જે બીએનએસ કલમ એકસો સાડત્રીસ બે, સત્યાસી, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર અને પોક્સો એક્ટ કલમ ચાર, આઠ, બાર અને અઢાર મુજબ જે ગુનો દાખલ કરવામાં આવેલ છે, એમાં હકીકત એવી છે કે જે આ કામના ફરિયાદી છે એમની દીકરી ધાબા ધાબાવાળી વાવ બસ સ્ટેન્ડથી ambaji આવવા માટે નીકળેલી, ત્યારે એક ઇકો ગાડીના ચાલકે તેને બેસાડેલી અને ambaji તરફ આવતા રસ્તામાં આ જે દીકરી છે એને અડપલા કરી અને એને બળાત્કાર કરવાનો પ્રયત્ન કરેલ, જેથી આ આરોપીને અરેસ્ટ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.